પાટણ શહેરની મધ્યમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં ચૌદ ઓગસ્ટે એક નવજાત શિશુ મળી આવ્યું હતું. કોઈ અજાણી વ્યક્તિએ પાટણ જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા મૂકવામાં આવેલા પારણામાં આ બાળકને મૂક્યું હતું. પાટણ સિવિલ હોસ્પિટલ સ્ટાફને બાળક મળતા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી હતી, જ્યારે આ સાથે જ પાટણ પોલીસ અને જિલ્લા બાળ સુરક્ષા એકમને જાણ કરી દેવામાં આવી હતી. પાટણ જિલ્લા બાલ કલ્યાણ સમિતિએ પાટણ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બાળ રોગ નિષ્ણાંત અને પાટણ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટના અભિપ્રાય મુજબ બાળકને ચૌદથી એકવીસ દિવસની સારવારની જરૂર હતી. બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં પાટણ જિલ્લા બાળ કલ્યાણ સમિતિએ તેનો કબજો સંભાળ્યો હતો. પાટણ જિલ્લામાં શિશુગૃહની સુવિધા ન હોવાથી કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી બાળકને પાલનપુર શિશુગૃહમાં મોકલવામાં આવ્યું છે. પાટણ જિલ્લા બાલ સુરક્ષા એકમ હવે બાળકના વાલી વારસોની શોધ માટે જાહેરાત કરશે. જો સાઠ દિવસમાં કોઈ વાલી વારસ સામે નહીં આવે તો આ બાળકને કાયદેસર રીતે મુક્ત કરી દત્તક પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.